અમદાવાદ જેવા રિવરફ્રન્ટના સપના દેખાડી ભાવનગરમાં પ્રજાના પૈસાનો કરોડો રૂપિયાનો ધુમાડો કરવામાં આવ્યો. Bhavnagar શહેરમાં કંસારા પ્રોજેક્ટ અંતર્ગત બ્યુટિફિકેશનના ભાગરૂપે રિવરફ્રન્ટ બનાવવાની કામગીરી શરૂ કરાઈ હતી, પરંતુ આ પ્રોજેક્ટ વર્ષોથી અધૂરો છે. કેનાલોમાં અસંખ્ય લીલી વનસ્પતિ, ગંદકી અને કચરાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. બે હજાર વીસમાં કંસારા પ્રોજેક્ટ માટે વર્ક ઓર્ડર અપાયો હતો, પરંતુ એજન્સીને જમીન સંપાદનનું કામ ન સૂઝ્યું. ત્યારબાદ બે વર્ષ પહેલા જમીન સંપાદનની પ્રક્રિયા શરૂ કરાઈ, પરંતુ આજ દિવસ સુધી જમીન સંપાદનની પ્રક્રિયા આગળ વધી નથી. પરિણામે ઠેર ઠેર જાળી ઝાખરા ઉગી નીકળ્યા છે. કેનાલ પણ તૂટવા લાગી છે. જોકે સરકારે ચોપડે કંસારા પ્રોજેક્ટનું કામ છન્નું ટકા પૂર્ણ થઈ ચૂક્યું છે અને બે ટકા બાકી બોલે છે. કોંગ્રેસે આરોપ લગાવ્યો કે પ્રોજેક્ટ હેઠળ અત્યાર સુધી એજન્સીના અડત્રીસ કરોડ રૂપિયા ચૂકવી દેવાયા, પણ પ્રોજેક્ટ પૂર્ણ થયો નથી. જે તે સમયે આસપાસના મકાનો પણ તોડવામાં આવ્યા હતા.
પ્રોજેક્ટ ચાલુ થયો છે ત્યાંથી આજ રોજ લગીન એટલી બધી ગંદકી અને પૈસાનો ફિયાસ્કો, ખાલી ફક્ત કચેરીમાં એસી કચેરીમાં બેસી અને ખાલી ફાંકા ફોજદારી કરવી, કામ કશું કરવું નહીં, એ Bhavnagar બીએમસી કચેરી માટે ખૂબ જ દુઃખદ બાબત કહેવાય કે કામ કરવું નથી અને ખાલી પ્રોજેક્ટો હાથમાં લઈ અને સરકારના અને લોકોના ટેક્સના પૈસા છે એ વેડફાઈ રહ્યા છે.
અધૂરો કંસારા એટલે કે જે ડીપીઆરમાં જે જગ્યા હતી એનો અડધો અમારા આંદોલનથી અડધો કંસારો કર્યો. ત્યારબાદ જમીન સંપાદનનું સૂચ્યું. આજની તારીખે કંસારામાં એવા ને એવા ઝાડી ઝાખરો છે, એવો ને એવો ગંદવાડો છે અને એવા ને એવા માછ માખીઓ અને મચ્છરોનો ઉપદ્રવ છે. ખરેખર જે પૈસા નાખ્યા ને એ કંસારામાં વયા ગયા અને ગટર એને એ પ્રકારની હજી ઊભી છે. કોઈ પણ આયોજન વગર બુદ્ધિનું પ્રદર્શન આ ભારતીય જનતા પાર્ટીના શાસકોને કર્યું હોય એવું ચોક્કસ અમારું કહેવું છે.
કંસારા પ્રોજેક્ટની અંદર જે પ્રથમ ચરણની અંદર બંને બાજુ કેનાલ બનાવવાનું કામ, આરસીસીની અને ઉપર ચેનલિંગ નાખવાનું કામ લેવામાં આવ્યું હતું. જે ભોંયતળિયું જે નીચેનો વિસ્તાર છે એમાં વરસાદી પાણી મરે એના માટે થઈને કોઈ આપણે આરસીસી કે પેચ કે પથ્થર નાખવાનું કામ નહોતું લેવામાં આવ્યું, જેના કારણે વરસાદી એકને એક હેતુ આપણો હતો કે વરસાદનું પાણી જમીનની અંદર મરે એના માટે થઈને ત્યાં કોઈ કામ આપણે વર્ક લીધેલું ન હતું, જેના કારણે નાની મોટી જગ્યાએ કોઈ વનસ્પતિ ઉગતી હોય છે પણ એમનો પણ આપણે નિકાલ કરી રહ્યા છીએ.